હેલો વિદ્યાર્થી મિત્રો, તમારું અમારી m j classes ચેનલમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ દસ ના પ્રકરણ નંબર નવ વિશે વાત કરીશું. ઓકે, પ્રકરણ નવ ની અંદર તમારે જે દાખલાઓ પૂછાય છે તો પરીક્ષામાં એ દાખલાઓ કેમ ગણવા અને કેનો એના માટે ઉપયોગ કરવો. રેડી? તો આપણે એની શરૂઆત કરીએ. શરૂઆત કરતા પહેલા હું તમને એ સમજાઈ દઉં કે આપણે એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે, ઉચ્છેદ કોણ અને એક આવશે અવચ્છેદ કોણ. હવે આ બે વસ્તુ કોને કહેવાય ને એની આપણે પેલા ચર્ચા કરી લઈએ. રેડી? જો માની લ્યો કે આ જગ્યાએ વસ્તુ છે, ઓકે, અથવા આ રીતે ત્રિકોણ આપણે બનાવી. હવે આ જગ્યાએ માની લો ટાવર છે કે પછી બીજી કોઈ વસ્તુ છે, એને આપણે જોઈએ છીએ કઈ જગ્યાએ આ બેઠા બેઠા. તો આ જે જગ્યાએ આપણે જોઈએ છે ને એ શું કહેવાય આપણું, મતલબ અહીંથી અહીંયા સુધીનું એનું દ્રષ્ટિકોણ, અને અહીંયા જે ખૂણો બને ને એને કહેવાય ઉચ્છેદ કોણ. હવે એનું ઉલટું કે માની લો કે તમે આ જગ્યાએ ઊભા છો અને અહીંથી તમે આને જોવો છો તો અહીંયા શું બને? અવચ્છેદ કોણ. એનો મતલબ કે જ્યારે આપણે કોઈ પણ વસ્તુને જોવા માટે આંખને ઉપરની તરફ કરશું ત્યારે ઉચ્છેદ કોણ બનશે, અને ઉપરથી માની લ્યો કે આપણે કોઈ વસ્તુને નીચે જોવાની પ્રયત્ન કરશું, એટલે કે આપણી આંખને નીચેની તરફ જોવા માટે પ્રયત્ન કરશું તો ત્યારે અવચ્છેદ કોણ બનશે. ટૂંકમાં તમને સમજાવી દઉં કે તમે માની લ્યો કે નીચે ઊભા ઊભા ઉપરની કોઈ બિલ્ડિંગ, કોઈ ટાવર કે કોઈ એવી ઇમારત છે કે જે તમે જોવો છો ત્યારે ઉચ્છેદ કોણ બનશે. હવે એ જ જગ્યાએ તમે ઇમારત ઉપર ઊભા રહીને નીચેની વસ્તુને નિરીક્ષણ કરશો ત્યારે અવચ્છેદ કોણ બનશે. આ બે વસ્તુ યાદ રાખવાની. બીજું, આ ગણતા પહેલા તમને મેં છે આની પહેલા એકવાર કોષ્ટક સમજાવેલું, યાદ હોય તો તમને. કોષ્ટકમાં શું હતું? માની લો કે આપણે અહીંયા આપણે ખૂણા હતા જીરો, પછી ત્રીસ, પિસ્તાલીસ, સાઠ અને નેવું, આ રીતે ખૂણાઓ હતા. હવે નીચે તમને ગુણોત્તર આપ્યા હતા, તો અહીંયા આપ્યું હતું સાઈન, પછી અહીંયા આપ્યું હતું કોસ, પછી અહીંયા માની લો કે ટેન, અહીંયા આવશે કોટ, અહીંયા આવશે કોસેક અને અહીંયા આવશે સેક. આટલા ગુણોત્તરની કિંમત તમને આવડવી છે. રેડી? હવે આ ગુણોત્તરની કિંમત ગોતવાની કેમ એની વાત કરી છે, જેથી કરીને તમને બધાને આ આખું ચેપ્ટર આવડે. આના ઉપર જ આખું ચેપ્ટર ડિપેન્ડેન્ટ છે, બાકી બીજું કાંઈ નવું નથી. રેડી? હવે માની લો કે સૌથી પહેલું કામ અહીંથી શરૂઆત કરવાની, બધી સંખ્યાને લાઈન ટુ લાઈન ચાર વડે ભાગી નાખો. ઝીરો થી શરૂઆત કરવાની.
રેડી? આટલું પેલા કરવાનું. જીરો ભાગ્યા ચાર, એક ભાગ્યા ચાર, બે ભાગ્યા ચાર, ત્રણ ભાગ્યા ચાર અને ચાર ભાગ્યા ચાર. ચલો, આમાં કોઈ વાંધો છે? નથી ને? હવે આની કિંમત તમારે કોઈ ગોખવાની જરૂર નથી. આ બધી જ કિંમતોનું વર્ગમૂળ કાઢી નાખો. હવે જો જીરો ભાગ્યા ચાર કરો એટલે જીરો જવાનો, જીરો નું વર્ગમૂળ નીકળે નહીં, એટલે પેલાની કિંમત સાઈન જીરો બરાબર શું આવ્યા? જીરો. હવે એક ભાગ્યા ચાર છે તો એક નું વર્ગમૂળ નીકળે એક, ચાર નું વર્ગમૂળ નીકળે કેટલા? બે. એનો મતલબ એની કિંમત શું આવી? એક દુત્યાંશ. ચલો, આ ખબર પડી. હવે માની લો બે ના છેદમાં ચાર છે, તો આપણે આના પેલા ભાગ પડે બે દુ ચાર, તો આના છેદ ઉડતા હોય તો પેલા ઉડાડી દો, બે દુ ચાર, એટલે ઉપર એક વધ્યા, નીચે શું વધ્યા? બે. હવે એક નું વર્ગમૂળ તો એક જ થાય અને બે નું વર્ગમૂળ શું થાય? વર્ગમૂળ બે. પછી વર્ગમૂળ ત્રણ નું નો નીકળે તો વર્ગમૂળ ત્રણ ને એમને રાખવા પડશે અને ચાર નું નીકળે તો કેટલા આવશે? બે. અહીંયા કેટલા આવશે? ચાર ભાગ્યા ચાર, એટલે એક આવે ને એક નું વર્ગમૂળ એક જ થાય. આટલું સમજાણું બધાને? પેલી કિંમત જો તમને ગોતતા આવડે ને તો આખે આખું કોષ્ટક આવડી જાય. હવે શું કરવાનું? કોષમાં જે સાઈન હોય ને એના ઉલટા, તો છેલ્લેથી શરૂઆત કરો. એક, પછી આવશે વર્ગમૂળ ત્રણ ના છેદમાં બે, પછી આવશે એક ના છેદમાં વર્ગમૂળ બે, પછી આવશે એક દુત્યાંશ ને પછી આવશે ઝીરો. સમજાણું? હવે ટેન નું સૂત્ર શું હોય તો સાઈન ભાગ્યા કોસ, મતલબ આ બે નો ભાગાકાર. તો ઝીરો ભાગ્યા એક કરો, એનો મતલબ શું આવે? ઝીરો. આ બે નો ભાગાકાર કરો એટલે બે બે નીકળી ગયા, શું આવે? વર્ગમૂળ ત્રણ. એક મિનિટ હો, અહીં કંઈક મિસ્ટેક છે. માની લ્યો એક ભાગ્યા બે છે અને છેદમાં છે વર્ગમૂળ ત્રણ ભાગ્યા બે, તો આ ઉલટાઈ જાય એટલે એક દુત્યાંશ ગુણ્યા બે ના છેદમાં વર્ગમૂળ ત્રણ, એટલે આ નીકળી ગયા એટલે એક ના છેદમાં વર્ગમૂળ ત્રણ આવે. ઓકે, હવે એવી જ રીતે બાજુનું, તો બે માંથી વર્ગમૂળ બે વર્ગમૂળ બે નીકળી ગયા, જવાબ શું આવે? એક. અહીંયાથી બે બે નીકળી ગયા એટલે શું આવશે? વર્ગમૂળ ત્રણ. પછી એક ભાગ્યા તમે ઝીરો કરો ને, જો ઝીરો ભાગ્યા એક તો ઝીરો આવે, પણ એક ભાગ્યા ઝીરો કરો ને એટલે એને કહેવાય અવ્યાખ્યાયિત પદ. ચલો, આટલે સુધી કોઈ ડાઉટ છે? કોઈને વાંધો હોય તો કહી શકે, તકલીફ નથી ને કોઈને? છે? ઓકે, હવે શું કરવાનું એની વાત કરીએ આપણે. હવે તમને સાઈન મળી ગયા તો કોટમાં એના ઉલટા હોય તો છેલ્લેથી આપણે લખીએ તો અહીં શું આવશે? અવ્યાખ્યાયિત. પછી અહીંયા શું આવશે? તો વર્ગમૂળ ત્રણ, એક, એકના છેદમાં વર્ગમૂળ ત્રણ ને છેલ્લે શું આવશે? ઝીરો.
ખબર પડી? ફરીથી એકવાર, સાઈન મળે તો સાઈન નું ઉલટું કેમાં આવે? કોસમાં. પછી ટેન ગોતવા હોય તો સાઈન ભાગ્યા કોસ કરો એટલે ટેન મળે. કોટ ગોતવા હોય તો ટેન ના ઉલટા. હવે કોસેક ગોતવા હોય તો સાઈન ના ઉલટા. સાઈન ને જે કિંમતો મળી ને એ કિંમતોને ઊંધી કરી નાખવાની. તો જો અહીંયા કઈ નો એટલે છેદમાં એક ગણાય, એટલે એક ભાગ્યા ઝીરો એટલે શું આવે? અવ્યાખ્યાયિત. અહીંયા છે તો જો તમે એક ભાગ્યા બે તો બે ભાગ્યા એક એટલે બે થઈ જાય. અહીંયા જોઈ લ્યો તો વર્ગમૂળ બે આવે. અહીંયા જોઈ લ્યો તો બે ના છેદમાં વર્ગમૂળ ત્રણ આવે. અને અહીંયા જોયો તો એક ના છેદમાં એક એટલે એક જ આવે. હવે આનું ઉલટું સેકમાં એક, પછી આવશે બે ના છેદમાં વર્ગમૂળ ત્રણ, વર્ગમૂળ બે, બે અને લાસ્ટમાં આવશે અવ્યાખ્યાયિત. સમજાણું આટલું? ચલો, કોષ્ટકમાં કોઈ ડાઉટ નથી ને? આ રીતે આખું કોષ્ટક યાદ રાખો. હવે આના સિવાય બીજો કેનો ઉપયોગ થશે? તો તમને મેં આ એક વસ્તુ સમજાવેલી હતી. આ ત્રિકોણ છે માની, અહીંયા આપણે એ, બી અને સી નામ દઈએ. હવે આપણે આ શું કહેવાય? તો આ ખૂણો છે, આ કાટખૂણો છે, તો આ કર્ણ કહેવાય. અને આ સી ની શું કહેવાય? સામેની બાજુ. અને આ સી ની શું કહેવાય? પાસેની બાજુ. ચલો, આટલું ક્લિયર? હવે આના ઉપરથી આપણે સાઈન, કોસ, ટેન બધા ગુણોત્તર ગોતવા. તો સાઈન ગોતવું હોય તો સાઈન નું સૂત્ર યાદ રાખવાનું, સામેની બાજુ છેદમાં આવે કર્ણ. કોસ નું ગોતવું હોય તો પાસેની બાજુ છેદમાં આવે કર્ણ. પછી ટેન નું ગોતવું હોય તો સામેની બાજુ છેદમાં આવે પાસેની બાજુ. પછી કોટ નું ગોતવું હોય તો ટેન નું ઉલટું, મતલબ પાસેની બાજુ છેદમાં શું આવે? સામેની બાજુ. પછી કોસેકમાં ગોતવું હોય તો શું આવે? સેક નું ઉલટું, મતલબ કર્ણ છેદમાં શું આવે? સામેની બાજુ. પછી સેક નું ગોતવું હોય તો શું થાય? કોસ નું ઉલટું કર્ણ છેદમાં શું આવે? પાસેની બાજુ. ચલો, આમાં કોઈ ડાઉટ છે? આ સૂત્ર તમારા માટે આખા ચેપ્ટરમાં મોસ્ટ આઈએમપી છે. આટલું મગજમાં રાખવાનું. આમાં તમારે બે ચેપ્ટર ક્લિયર થશે. એક તો આગળનું ચેપ્ટર આઠમું અને એક ચેપ્ટર આવશે નવમું. બે ચેપ્ટર માટે આટલું ખાલી યાદ રાખો ને એટલે તમને આખું દાખલા અને જે કાંઈ હોય એ બધું તમને આવડી જાય. હવે આપણે શરૂઆત કરી ઉદાહરણ નંબર એક થી કે શું કરવાનું. ઓકે, એટલે તમને ક્લિયર થતું જ હશે કે કઈ રીતે આપણે દાખલો ગણવાનો. ચલો લાવો તો ચોપડી. અલ્યો ચલો જોવા દો. હવે તમને અંદર કીધું છે કે જમીન પર એક ટાવર શિરોલંબ સ્થિતિમાં ઊભો છે. બોર્ડ ઉપર ધ્યાન રાખજો બધા. આ ટાવર છે, સોરી, હવે આ શિરોલંબ સ્થિતિમાં ટાવર ઊભો છે અને અહીંયાથી આપણે એને નિરીક્ષણ કરીશું. આ ટાવર છે એ, બી અને સી. હવે શું કીધું જો, તો તેના પાયાથી પંદર મીટર દૂર રહેલા જમીન પરના બિંદુથી ટાવરની ટોચના ઉચ્છેદ કોણનું માપ, મતલબ આનું માપ તમને પંદર મીટર આપે. આ આપણું દ્રષ્ટિકોણ છે, જ્યાં કેટલાનો ખૂણો બને છે? જ્યાં સાઠ અંશનો ખૂણો બને છે. તો તમારા ટાવરની ઊંચાઈ આ ગોતવા. હવે તમને ખબર હોવી જોઈએ કે આ સી ની પાસેની ના સામેની કહેવાય, તો એ સૂત્ર તમને ખબર હોય કે ભાઈ કયું સૂત્ર લેવું તો ખબર આવડે. સામેની ને પાસેની બે માં આવે, કોટમાં આવે ને ટેન માં આવે, તમે બે લઈ શકો, બે માં જવાબ આવે. એવો નિયમ નથી કે એકમાં આવે ને એકમાં નો આવે. તમે ટેન ની જગ્યાએ કોટ લ્યો તોય જવાબ આવે ને કોટ ની જગ્યાએ ટેન લ્યો તોય જવાબ. હવે આમાં બતાવી દેવાનું પેલા કે ત્રિકોણ એબીસી માં ખૂણો બી કેટલો છે? નેવું છે. અને એબી શું છે? તો એબી એ ટાવર છે, જ્યારે ખૂણો સી એ શું છે? દ્રષ્ટિબિંદુ છે, જ્યાંથી આપણે ઊભા ઊભા જોઈએ છીએ. ઓકે, તો આપણે માની લ્યો કે ખૂણો સી બરાબર કેટલાનો અંશનો બન્યો? સાઠ નો. થોડીક વિગત તો ફરજિયાત લખવી જ પડશે તમારે. એ આકૃતિમાં આપ્યું ને જોઈજો ને લખના, સમજાણું? પછી દાખલાની શરૂઆત કરવાની. હવે માની લો કે આપણે સાઠ છે તો ટેન લઈએ, ટેન સાઠ. તો ટેન નું સૂત્ર મેં તમને હમણાં જ કીધું હતું, સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. તો અહીં લખવાનું સામેની બાજુ છેદમાં આવશે પાસેની બાજુ. તો ટેન સાઠ એટલે ટેન સી થયા ને, તો ટેન સી ની સામેની બાજુ કેટલી થાય? તો જો પાસેની એટલે આ આવશે, સોરી સામેની એટલે એ બી આવશે, અને પાસેની એટલે શું આવશે? બીસી આવશે. હવે તમને ટેન સાઠ ની કિંમત ગોતવી પડે, એના માટે આપણે કોષ્ટક બનાવ્યું જ છે. કેટલી છે ટેન સાઠ ની કિંમત? વર્ગમૂળ ત્રણ. સમજાણું? આ વર્ગમૂળ ત્રણ મૂકી દેવાના. એ બી તમને નથી આપ્યા, બીસી તમને પંદર આપેલા હતા, પંદર ને ઉપર લઈ લ્યો તો પંદર વર્ગમૂળ ત્રણ બરાબર એ બી આવે. આ તમારો જવાબ. સમજાણું? આમાં કોઈ વાંધો છે તમારામાં? Okay, very good. ચલો ઉદાહરણ નંબર બે જોઈ લાવો. ચલો ઉદાહરણ નંબર બે માં શું કહે છે? તો એમાં તમને કીધું છે એક ઇલેક્ટ્રિશિયનને પાંચ મીટર ઊંચાઈ વાળા થાંભલા પર ફોલ્ટનું સમારકામ કરવાનું. સમજ. હવે જો આ રીતે છે થાંભલો, પાંચ મીટરનો થાંભલો છે, સમજ્યા? હવે એને સમારકામ કરવાનું છે, તો આ માટે તેણે એક પોઈન્ટ ત્રણ મીટરની ઊંચાઈ એટલે કે નીચે સુધી પહોંચીને સમારકામ કરવાનું છે. તો જો માની લ્યો કે અહીંથી સમારકામ કરે આટલેથી, રેડી? તો આ ઉપરનો ભાગ કેટલો છે? એક પોઈન્ટ ત્રણ મૂકી દીધો આપણે. કયો ભાગ? આ જો હું ટીક કરું એટલો. તો નીચેનો ભાગ કેટલો વધે? આખો પાંચ હતો, મતલબ અહીંથી માંડીને અહીંયા સુધીનો આખો ભાગ પાંચ મીટર છે. એમાં ત્રણ કાઢો, મતલબ એક પોઈન્ટ ત્રણ કાઢો એટલે કેટલા વધે? ત્રણ પોઈન્ટ સાત મીટર વધે. અહીં નામ દઈ દેવાનું એ, બી, સી અને ડી. અહીં ખૂણો આપણે બતાવી દઈએ નેવું અંશનો છે. હવે શું આપ્યું તમને જોવો તો, માટે તેને સમક્ષિતિજ રેખા માટે સાઠ અંશના માપનો ખૂણો રહે તે રીતે નિસરણી થાંભલા સાથે ત્રાસી રાખીએ, એટલે અહીંયા સાઠ અંશનો ખૂણો બને છે. સમજાણું? હવે શું કીધું છે? તો નિસરણીની લંબાઈ શોધો, મતલબ આ ગોતવાનું છે આપણે. બીજું શું ગોતવાનું છે? તો નિસરણીની લંબાઈ અને તદુપરાંત નિસરણીને થાંભલાથી પાયાથી અ કેટલે દૂર રાખવી પડશે તે ગોતવાનું. એક આ બે વસ્તુ ગોતવાની છે દાખલાની. સૌથી પહેલા દાખલામાં બતાવી દેવાનું કે ધારો કે એસી એ શું છે? એક થાંભલો છે. રેડી? હવે આ તમને ખબર છે બીડી શું છે? તો બીડી એ શું છે? નિસરણી છે. પછી ખૂણો સી બરાબર કેટલા અંશનો બને છે? નેવું અંશનો. ખૂણો ડી બરાબર કેટલા અંશનો બને છે? સાઠ અંશનો. માપ કેનું આપ્યું હતું આપણને? તો એસી બરાબર તમને આપ્યા હતા, કેટલા આપ્યા હતા? પાંચ મીટર. પછી તમારે બીસી ગોતવા હોય તો બીસી કઈ રીતે મળે? તો એસી માઇનસ એબી કરો એટલે બીસી મળે, મતલબ પાંચ માઇનસ એક પોઈન્ટ ત્રણ કરો એટલે ત્રણ પોઈન્ટ સાત આપણને મળે. જે મેં ગોત્યું એ બધું મેં લખી નાખ્યું. અમારે આ ગોતવું હોય તો મળે ને આ ગોતવું હોય તો મળે. પેલા તમારે જે ગોતવું હોય હાલ, એના કોઈ ફેર પડતો નથી. આપણે આ ગોતી હાલો. ઓકે, તો શું થાય? ટેન ડી બરાબર સામેની એટલે શું આવશે? બીસી, અને પાસેની એટલે શું આવશે? સીડી. હવે ટેન સાઠ એટલે ટેન સાઠ ની કિંમત મૂકવાની, બીસી તમને આપ્યા છે તો એ આપેલા છે ત્રણ પોઈન્ટ સાત, સીડી તમને નથી આપ્યા. ટેન સાઠ ની કિંમત કેટલી હતી? વર્ગમૂળ ત્રણ. તો આ મૂકી દો, વર્ગમૂળ ત્રણ બરાબર ત્રણ પોઈન્ટ સાત ભાગ્યા સીડી. ત્રણ પોઈન્ટ સાત ને નીચે લઈ લો તો વર્ગમૂળ ત્રણ છેદમાં આવશે ત્રણ પોઈન્ટ સાત બરાબર સીડી આવ્યા. હવે રકમની અંદર તમને વર્ગમૂળ ત્રણ ની કિંમત આપેલી છે એક પોઈન્ટ તોતેર, તો આપણે મૂકી દેવાનું એક પોઈન્ટ તોતેર ભાગ્યા ત્રણ પોઈન્ટ સાત, સીડી આવ્યા. પોઈન્ટ કાઢ નાખો. હવે પોઈન્ટ કાઢીએ એટલે શું થાય? આના પોઈન્ટ ક્યાં જાય? ઉપર, એટલે દસ આવ્યા. આના પોઈન્ટ કાઢો એટલે નીચે સો આવે, પોઈન્ટ નીકળી ગયો. એનો મતલબ એકસો તોતેર ભાગ્યા ત્રણસો સિત્તેર કરવાના. અહીંયા આપણે કરીએ એકસો તોતેર ભાગ્યા શું આવશે? ત્રણસો સિત્તેર. હવે તમને ખબર છે કે ત્રણસો સિત્તેર માં એકસો તોતેર લાવવાના, ત્યાં ઝીરો પોઈન્ટ મૂકી ઝીરો મૂકવો પડશે.
અને એને જો ડાયરેક્ટ કિંમત તમારે મૂકવી હોય, મતલબ આનું મૂલ્ય તમારે મૂકવું હોય તોય તમે મૂકી શકો, એના કઈ ફેર પડે નહીં. ઓકે, અહીં ત્રણસો સિત્તેર આવશે, ઉપર આવશે એકસો ને તોતેર. હવે બંનેની બાદબાકી કરીએ, એક મિનિટ, ત્રણસો સિત્તેર એના પોઈન્ટ કાઢ્યા એટલે વર્ગમૂળ ત્રણ આવ્યા ને. એક મિનિટ, એક મિસ્ટેક લાવો તો. ના, એવું નથી, અહીં આપણે થોડોક ફેરફાર કરવો પડશે. ફરીથી એકવાર ચેક કરી લેજો. આપણે ટેન લીધા, બસ અહીં ધ્યાન રાખો, આપણે ટેન લીધા છે, ટેન સાઠ મતલબ આ ખૂણો થયો. આપણે આ ગોતવાના છે અને આ આપણને આપેલા છે. તો આપણે શું કર્યું? ટેન સાઠ એટલે સામેની એટલે કે બીસી છેદમાં શું આવે? સીડી આવે પાસેની બાજુ, તો બીસી છેદમાં સીડી લેખાવ. બીસી આપણને ત્રણ પોઈન્ટ સાત આપેલા, સીડી આપણને નથી આપ્યો, તો આ કિંમતને આપણે ઉપર લઈ જવી પડશે. ઓકે, ઉપર લઈ જાવ એટલે શું ફેર પડે? તો અહીંયા વર્ગમૂળ ત્રણ છે, સીડી મારે ગોતવા છે, સીડી બરાબર શું આવે? ત્રણ પોઈન્ટ સાત ભાગ્યા આવશે વર્ગમૂળ ત્રણ. હવે વર્ગમૂળ ત્રણ ની જગ્યાએ આપણે એક પોઈન્ટ તોતેર મૂકવાના છે, સમજ્યા? હવે એક પોઈન્ટ તોતેર મૂકીએ તો શું થાય? આના પોઈન્ટ કાઢો એટલે ઉપર સો આવે ને, અને આના પોઈન્ટ કાઢો એટલે નીચે કેટલા આવે? દસ આવે. એટલે આ પદ નીકળી ગયું. શું વધ્યા ઉપર? ત્રણસો સિત્તેર ભાગ્યા એકસો ને તોતેર. આપણે થોડીક મિસ્ટેક થઈ ગઈ. હવે એકસો તોતેર નો ઘડિયો આપણે બોલતું જવાનું, ત્રણસો સિત્તેર લાવવાનું. તો એકસો તોતેર ગુણ્યા આપણે બે કરીએ, બે તેરી છ, બે સત્તા ચૌદ નો ચોકડો વધી એક, બે દુ ચાર ને એક પાંચ. એક મિનિટ, મારી મિસ્ટેક. બે તેરી છ, બે સત્તા ચૌદ નો ચોકડો વધી પડી એક, બે એકા બે ને એક ત્રણ આવશે ને, એટલે ત્રણસો છેતાલીસ ભાગ હાલશે. દુ ત્રણસો ને છેતાલીસ કેટલા વધ્યા? દસ, આની ઉપર છ, આની ઉપર આવશે ચાર, સોરી અહીંયા ત્રણ જ આવશે. હવે માની લો દસ માં છ જાય એટલે ચાર, અહીંયા કેટલા વધ્યા? બે, અહીંયા ઝીરો. હવે પોઈન્ટ મૂકીને તમે ઝીરો નીચે ઉતારો તો એકસો તોતેર દુ તો વધી ગયા, તો એકસો તોતેર એકા એકસો તોતેર લેવા પડે ને. તો આની પર દસ કો, આની પર ત્રણ, દસ માંથી ત્રણ જાય એટલે સાત વધે, આની ઉપર પાછો દસ કો એટલે તેર આવ્યા ને અહીંયા આવે એક, તેર માંથી સાત કાઢે એટલે છ દુ બાર ને એક તેર, કેટલા વધશે? છ વધશે. હજી માની લ્યો કે ઝીરો તમે નીચે ઉતારો, તો આપણે બે હાર ગુણ્યા હતા, હવે આપણે ત્રણ કે ચાર હાર ગુણીને જોઈ લઈએ. આપણે ચાર હાર ગુણીએ, ચલો ચાર તેરી બાર નો બગડો વધી પડી એક, ચાર સતુ અઠ્યાવીસ ને એક ઓગણત્રીસ નો નવડો વધી પડી એક, ચાર એકા ચાર ને એક પાંચ, પાંચસો બાણું એ ભાગ હાલશે. રેડી? તો અહીંયા આપણે ચોખ્ખું લઈએ, શું ગુણાકારમાં મિસ્ટેક એમ. અરે એક મિનિટ, ચાર તેરી બાર નો બગડો વધી પડી એક, ચાર સત્તુ અઠ્યાવીસ ને ઓગણત્રીસ, સોરી મારી મિસ્ટેક, બે આવશે. ચાર એકા ચાર ને બે છ, છસો બાણું વધી જાય ને તો વધી જાય, એટલે આપણે તેરી જ લેવા પડશે, ત્રણ આર ગુણવા પડશે. ત્રણ તેરી નવ, ત્રણ સત્તુ એકવીસ નો એકડો વધી પડી બે, ત્રણ એકા ત્રણ ને બે પાંચ, પાંચસો ઓગણીસ ભાગ આવશે. અહીંયા આવશે પાંચસો ને ઓગણીસ, દસ કો આની પર આવશે છ, દસ માંથી નવ જાય એટલે એક વધે, અહીંયા વધ્યા પાંચ, અહીંયા વધ્યા એક, એકસો ને એકાવન વધ્યા. હવે પોઈન્ટ પછીના બે આંકડા લ્યો ને તોય હાલે, કઈ ફેર પડે નહીં. બે પોઈન્ટ તેર લ્યો ને તોય હાલે, તમારે કદાચ જવાબમાં બે પોઈન્ટ ચૌદ આપ્યા હોય તો એના પછીનો આંકડો લીધો છે, એ કેમ આવ્યા ને એ તમે કહી દો. ઓકે, એટલે તમારે કઈ મિસ્ટેક ન થાય. આની માની લ્યો કઈ જીરો મૂકીએ તો પંદરસો દસ લાવવાના, એકસો તોતેર ગુણ્યા આપણે માની લ્યો સાત કરીએ, સાત તેરી એકવીસ નો એકડો વધી પડી બે, સત્ય સત્ય ઓગણપચાસ, ઓગણપચાસ ને બે એકાવન, એકાવન નો શું થશે એકડો વધી પડી પાંચ, સાત એકા સાત, સાત ને પાંચ બાર થઈ ગયા. હજી આગળ ભાગ લાવવા પડશે. એકસો તોતેર ગુણ્યા આપણે આઠ કરીએ, એક કામ કરી નવ કરીએ, નવ તેરી સત્યાવીસ નો સાતડો વધી પડી બે, સાત નવ ત્રેસઠ, ત્રેસઠ ને બે પાસઠ, પાસઠ નો પાંચડો વધી પડી છ, નવ એકા નવ, નવ ને છ કેટલા થાય પંદર, તો પંદરસો સત્તાવન વધી ગયા. આપણે આઠ લેવા પડશે. આઠ તેરી ચોવીસ નો ચોકડો વધી પડી બે, આઠ સતુ છપ્પન, છપ્પન ને બે અઠાવન નો આઠડો વધી પડી પાંચ, આઠ એક આઠ, આઠ ને પાંચ કેટલા થયા તેર. એનો મતલબ અહીંયા આઠ આવશે ને આગળ ભાગ હાલે. ઓકે, તો આપણે બે પોઈન્ટ તેર આપ્યા છે ને, પોઈન્ટ પછીનો આંકડો પાંચ કે પાંચ થી મોટો હોય ને તો એક સંખ્યામાં ઉમેરાય છે, તો બે પોઈન્ટ કેટલા થઈ જાય ચૌદ, એટલે બે પોઈન્ટ ચૌદ તમે લખી શકો આશરે હો, એવું જરૂરી નથી કે ફિક્સ જ આવે. આટલી કિંમત તમને મળી. ચલો, આ કોઈ ડાઉટ છે? હવે એમાં ને એમાં આપણે બીજી કિંમત ગોતવાની છે. જો આ તમને કિંમત મળી ગઈ, કેટલી મળી? બે પોઈન્ટ ચૌદ. હવે તમારે આ કિંમત ગોતવાની છે તો કઈ વસ્તુમાં આવે? સામેની કર્ણ, તો એ આપણે સાઈનમાં લઈ શકીએ. તો અહીં લખીએ સાઈન ડી બરાબર, તો આની સામેની બાજુ એટલે શું આવશે? બીસી, અને કર્ણ એટલે શું આવશે? સીડી, એટલે બીડી. હવે સાઈન ડી એટલે કે સાઈન સાઈઠ થયા બરાબર. બીસી તમને આપ્યા હતા, તો બીસી તમને ત્રણ પોઈન્ટ સાત આપેલા છે, જ્યારે બીડી નથી આપ્યા. હવે સાઈન સાઈઠ ની કિંમત કેટલી થાય જોવો તો વર્ગમૂળ ત્રણ ના છેદમાં બે મૂકી દીધા, વર્ગમૂળ ત્રણ ના છેદમાં બે, ત્રણ પોઈન્ટ સાત ભાગ્યા બીડી. હવે બીડી નું ઉપર લઈ જાઓ તો શું થાય? ત્રણ પોઈન્ટ સાત ગુણ્યા બે ભાગ્યા આવશે વર્ગમૂળ ત્રણ. હવે પાછું જે હતું એ હમણાં ત્રણ પોઈન્ટ સાત ગુણ્યા બે છેદમાં આવશે એક પોઈન્ટ તોતેર, એટલે આના પોઈન્ટ ઉપર જાય એટલે સો આવે અને આના પોઈન્ટ કાઢો એટલે નીચે દસ આવે. સમજાણું? હવે આપણે આના છેદ ઉડાડ નાખીએ. ઓકે, હવે આ બધાનો ગુણાકાર તો સાડત્રીસ દુ ચુમ્મોતેર. સાત દુ ચૌદ નો ચોકડો વધી પડી એક, ત્રણ દુ છ ને એક સાત, પાછળ એક જીરો લગાડી દો એટલે સાતસો દસ આવ્યા, એટલે સાતસો ચાલીસ આવ્યા. સાતસો ચાલીસ ભાગ્યા આપણે એકસો તોતેર કરવાના છે. સાતસો ચાલીસ ભાગ્યા એકસો ને તોતેર. હમણાં આપણે ઘડિયો જોયો. ઓકે, આપણે ત્રણ ચાર સુધી ગણ્યા હતા, આપણે ચાર સુધી ગણ્યા. ચાર તેરી બાર નો બગડો વધી પડી એક, ચારસો અઠ્યાવીસ ને ઓગણત્રીસ નો નવડો વધી પડી, સોરી બે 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 મારી મિસ્ટેક થાય જલ્દી જલ્દીમાં. ચાર એકા ચાર ને બે છ, છસો બાણું એ ભાગ હાલશે. રેડી? તો અહીંયા આવશે ચાર છસો ને બાણું. ચલો આની પર દસ કો, આની પર ત્રણ, દસ માંથી બે જાય એટલે આઠ વધે. અહીંયા કેટલા આવ્યા? તો આની પર તેર, આની પર છ, તેર માંથી નવ કાઢો એટલે કેટલા વધશે? ચાર. હજી એક આપણે જો આંબળો અડતાલીસ આવ્યા આપણી પાસે, તો પોઈન્ટ મૂકીને જીરો ઉતારવો પડશે ને, તો અહીંયા પોઈન્ટ મૂકવાના, અહીંયા જીરો ઉતારો, ચારસો એસી લાવવાના. તો એકસો તોતેર ગુણ્યા આપણે હમણાં કેટલા કર્યા હતા? ચાર કર્યા હતા. તો આપણે બે કરીએ, કેમ કે ત્રણે વધી જશે. ત્રણ કરીને જોઈ લે, ત્રણ તેરી નવ, ત્રણ સત્તુ એકવીસ નો એકડો વધી પડી બે, ત્રણ એક આ ત્રણ ને બે પાંચ વધી ગયા. એકસો તોતેર ગુણ્યા આપણે ત્રણ કરો, એટલે બે કરીએ, બે તેરી છ, બે સત્તા ને ચૌદ નો ચોકડો વધી પડી એક, બે કા બે ને ત્રણ, ત્રણસો છેતાલીસ આવશે ને. ચલો અહીંયા બે મૂકી દઈ, કેટલા આવ્યા? ત્રણસો ને છેતાલીસ. આની પર દસ કો, આની પર સાત, દસ માંથી છ જાય એટલે ચાર વધે. અહીંયા કેટલા વધ્યા? ત્રણ. અને અહીંયા કેટલા વધ્યા? એક, એકસો ચોત્રીસ વધ્યા. હવે પોઈન્ટ મૂકીને જીરો નીચે ઉતારવાનો છે, જી પોઈન્ટ તો મૂકેલો જ છે, તો આપણે તેરસો ને ચાલીસ લાવવાના. તો એના કંઈક સત્તા કર્યા હતા ને આપણે. ચલો એકસો તોતેર ગુણ્યા સાત, સાત તેરી એકવીસ નો એકડો વધી પડી બે, સત્ય સત્ય ઓગણપચાસ, ઓગણપચાસ ને બે એકાવન, એકડો વધી પડી પાંચ, સાત એકા સાત, સાત ને પાંચ બાર. હાલશે ને ભાગ? આઠે વધી જશે એટલે આપણે કેટલા લઈશું? સાત લઈએ, બારસો ને અગિયાર. આપણે પોઈન્ટ પછીના બે જ આંકડા લેવા. રેડી? તમારો જવાબ આવે છે ચાર પોઈન્ટ મતલબ અઠ્યાવીસ, એટલે આને હજી આની આગળ લીધું હોય છે ને, એટલે એક પોઈન્ટ ઉમેરી દીધો અને તમે ચાર પોઈન્ટ સત્યાવીસ લખો ને તો ખોટું પડે નહીં. સમજાણું? કેમ કે હજી ભાગ હાલતા એટલે ચાર પોઈન્ટ અઠ્યાવીસ લખો તોય હાલે અને ચાર પોઈન્ટ સત્યાવીસ લખો ને તોય હાલશે, એના કઈ ફેર પડે નહીં. ઓકે, પોઈન્ટ પછીનો આંકડામાં જો એક આંકડાની મિસ્ટેક હોય તો ચાલે, બાકી ચાલે નહીં. ચલો અહીંયા તમારું ઉદાહરણ નંબર બે પૂરું. આમાં કોઈ ડાઉટ છે? ચલો ઉદાહરણ નંબર ત્રણ જુઓ અંદર બધા. ચલો આ ઈઝી જ છે, અઘરું નથી, થોડુંક ધ્યાન રાખો એટલે આવડી જશે. ઓકે, ચલો ઉદાહરણ નંબર ત્રણ માં જુઓ શું કહે છે.
તો એની અંદર તમને કીધેલું છે એક પોઈન્ટ પાંચ મીટર ઊંચાઈ વાળી એક નિરીક્ષક ચીમનીથી અઠ્યાવીસ પોઈન્ટ પાંચ મીટર દૂર ઉભેલી છે. જો સમજજો, માની લ્યો કે આ ચીમની છે. હવે આ જગ્યાએ એક છોકરી ઊભી છે, એ આ જગ્યાએ ઊભા ઊભા જોવે છે, માની લો. હવે કહેવાનો મતલબ શું છે ખબર છે? કે આ આખી આખી ચીમની છે અને તમારે શું ગોતવાનું છે? તો એક પોઈન્ટ પાંચ મીટર વાળી છોકરી, મતલબ એની જે ઊંચાઈ રહી ને છોકરીની આટલી છે, અથવા નિરીક્ષક છે. આમાં એવું નથી કીધું છોકરી, પણ નિરીક્ષક છે. હવે અહીંથી કેટલે દૂર ઊભી છે? અઠ્યાવીસ પોઈન્ટ પાંચ મીટર. તો આથી ટોચનો ઉચ્છેદ કોણ, એટલે કે અહીંયા કેટલાનો ખૂણો બને છે? પિસ્તાલીસ. તો ચીમનીની ઊંચાઈ શોધો. અહીંયા આપણે નામ દઈ દઈએ એ, બી, સી, ડી અને ઈ. ચલો, આટલી ખબર પડી બધાને? હવે બોર્ડ ઉપર ધ્યાન રાખજો બધા. ફરીથી એકવાર આ પેલા આકૃતિ તમને દોરતા આવડે ને અને તો જ તમને દાખલો આવડશે. ફરીથી એકવાર કહું, આ ચીમની છે. હવે હું જોતો હોય ચીમનીને તો હું અહીંથી જોઉં છું ઉપર, તો એનો મતલબ મારી એટલી જેટલી ઊંચાઈ છે એટલી ઊંચાઈ તો બાદ થઈ જાય ને એની, કેમ કે એટલી ઊંચાઈ તો મારી મને ખબર છે, એટલે ચીમનીની અડધી ઊંચાઈ તો મને ખબર પડી જ ગઈ કે ભાઈ આટલી ઊંચાઈ એક પોઈન્ટ પાંચ મીટર છે, એટલે આટલો ભાગ એક પોઈન્ટ પાંચ થાય, એ તો બધાને ખબર પડે ને. હવે માની લો કે આ નીચે જેટલું છે એટલું આ ઉપર થાય કે ન થાય? અહીંયા અઠ્યાવીસ પોઈન્ટ પાંચ મીટર છે તો અહીંયા કેટલા થાય? અઠ્યાવીસ પોઈન્ટ પાંચ મીટર. સમજાણું? તો આપણે અહીં લખીએ પેલા, જો ત્રિકોણ આ જગ્યાએ લખીએ, ધારો કે ત્રિકોણ એબીસી માં શું છે? એસી. એસી એ ચીમનીની ઊંચાઈ છે, જ્યારે સી અથવા ડીઈ, તો ડીઈ એ શું છે? નિરીક્ષકની ઊંચાઈ છે. તેથી જો આ બંને હરખા થાય કે ન થાય, તો બીસી બરાબર શું થાય? ડીઈ બરાબર કેટલા થયા? એક પોઈન્ટ પાંચ મીટર થયા. તો એનો મતલબ આનું એક પોઈન્ટ પાંચ હોય તો આનું એક પોઈન્ટ પાંચ મીટર હોય કે ન હોય? હવે આનું અઠ્યાવીસ પોઈન્ટ પાંચ મીટર તો આનું એટલું જ થાય, બે બે ગેપ તો હરખો જ છે ને. તો એનો મતલબ શું થાય? સીડી બરાબર શું થાય? બીઈ બરાબર શું લઈ શકો? અઠ્યાવીસ પોઈન્ટ પાંચ મીટર. આ ખબર પડી? અહીંયા કેટલા થાય? અઠ્યાવીસ પોઈન્ટ પાંચ મીટર. તો તમને આ ગોતતા આવડે કે ન આવડે? ધારી લેવાના. માની લ્યો કે એબી બરાબર આપણે શું માપ ધાર્યું? એક્સ, અથવા ઊંચાઈ છે તો એચ બી ધારી શકો, એના કઈ ફેર પડે નહીં. તો મારે હવે એસી ગોતવા કઈ રીતે મળે? એબી વત્તા શું થાય?
બીસી. તો એબી કેટલા હતા? એચ. અને બીસી કેટલા હતા? એક પોઈન્ટ પાંચ મીટર. સમજાણું? હાવ ઈઝી છે, અઘરું નથી. જો હવે આ આ ખૂણાની કઈ બાજુ કહેવાય? પાસેની કહેવાય. અને આ કઈ કહેવાય? સામેની. તો પાસેની ને સામેની કેમાં આવે? ટેન માં અથવા કોટમાં. તો આપણે અહીં લખીએ ટેન ઈ બરાબર શું થાય? સામેની બાજુ શું છે? એબી. પાસેની બાજુ શું છે? બી. હવે ટેન કેટલાનો ખૂણો હતો? પિસ્તાલીસ નો હતો. તો એબી કેટલા છે? નથી આપ્યા. અને બી કેટલા છે? અઠ્યાવીસ પોઈન્ટ પાંચ મીટર. હવે ટેન પિસ્તાલીસ ની કિંમત એક થાય, એ તો ખબર જ છે. એબી બરાબર છેદમાં અઠ્યાવીસ પોઈન્ટ પાંચ ઉપર લઈ લો, એટલે એબી બરાબર શું આવ્યા? અઠ્યાવીસ પોઈન્ટ પાંચ મીટર મળી ગયા. હવે એબી મળી ગયા તો આખું મળે કે ન મળે? તો અહીંયા આપણે ગોતું જ તું એબી, એટલે અહીં લખીએ એસી બરાબર એબી વત્તા શું થાય? બીસી. એબી કેટલા હતા? અઠ્યાવીસ પોઈન્ટ પાંચ મીટર. બીસી કેટલા હતા? એક પોઈન્ટ પાંચ મીટર. એટલે કેટલી ઊંચાઈ થાય? ત્રીસ મીટર. ખબર પડી બધાને? દાખલો નાનો જ છે પણ સમજીને ગણવાનો. ઓકે, ચલો આમાં કોઈ ડાઉટ છે? નથી ને? આપણે ઉદાહરણ નંબર ત્રણ સુધી રાખીએ છીએ. આના પછીના ઉદાહરણ આપણે નેક્સ્ટ વિડીયોમાં ગણીશું. અને જો હજી કદાચ આ ત્રણ ઉદાહરણમાં કે આ કોષ્ટકમાં ન ખબર પડે તો તમે મને કોમેન્ટ્સમાં કહી શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, thank you so much. જય હિન્દ, જય ભારત.